ગાયક કલાકારો જે છે ને આજકાલ કરે છે, ભવાઈ કરે છે અને એવું બોલે છે, અંબાણી ગુજરાતી ને અદાણી ગુજરાતી. આળાઓ લૂંટે છે ભેગા થઈને એને ગુજરાતી કહી અને અમારું નાક ના કપાવો તમે.
એટલે એને વિનંતી કરું છું ભાઈને કે બોલવામાં બધું ધ્યાન રાખો તમે. અને તમને કોઈ કલાકાર ન ગમતો હોય તો નામ દઈને બોલો તમે. બધા કલાકાર હરખા ના ગણશો, બધા કલાકાર હરખા હોતા નથી. તમે બોલાવો અત્યારે અમને, અમે તમારા બે શબ્દ હારા બોલશું. તમારે 5 રૂપિયા દેવા નથી, બોલાવા નથી, અને કોકને પથારી ફેરવી તમારે. એટલે મહેરબાની કરો, બોલવામાં સભ્ય રાખો, સભ્યતા રાખો તમે. તમે કોઈ કલાકાર લૂંટી લેશે, ક્યાં તમે લૂંટવા આવ્યા? કોઈને છરી મારીને લીધા પૈસા, અમે કોઈને ગાયો દઈને પૈસા લીધા? અને અમને બોલાવે છે અને અમે જઈએ છીએ, અને અમને કોઈ પણ સમાજ બોલાવશે તેને બે શબ્દ હારા બોલશું જ તે.
કોંગ્રેસ સેવાદળના અધ્યક્ષ લાલજી દેસાઈ વિવાદમાં આવ્યા છે. ટંકારામાં ખેડૂત સભા દરમિયાન કોંગ્રેસના લાલજી દેસાઈ આપેલું નિવેદન બાદ હવે વિવાદનો મધપૂડો છંછેડાયો છે. ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા યોજાયેલ 2 ફેબ્રુઆરીના રોજ સભામાં કોંગ્રેસ નેતા લાલજી દેસાઈ કલાકારો વિશે વિવાદિત ટિપ્પણી કરતા વિવાદનો મધપૂડો છંછેડાયો છે. લાલજી દેસાઈએ ભાષણ કરતા કહ્યું કે ગાયક કલાકારો ભવાઈ કરી રહ્યા છે. જાહેર મંચ પર ગાયક કલાકારો વિશે વિવાદિત ટિપ્પણી કરતા હવે વિવાદ વકર્યો છે અને એક બાદ એક કલાકારો પણ લાલજી દેસાઈને આડે હાથે લઈ રહ્યા છે. આવો મોરબીની ટંકારિયાની સભામાં લાલજી દેસાઈએ શું કહ્યું પહેલા એ સાંભળીએ.
ટાટા તો કે એ ગુજરાતનો, અદાણી તો કે એ ગુજરાતનો, અંબાણી તો કે એ ગુજરાતનો. અલા ગુજરાતના હોય અને પેલું ગાળા બધા ગાયક કલાકારો જે છે ને આજકાલ કરે છે, ભવાઈ કરે છે અને એવું બોલે છે, અંબાણી ગુજરાતી ને અદાણી ગુજરાતી. આળાઓ લૂંટે છે ભેગા થઈને એને ગુજરાતી કહી અને અમારું નાક ના કપાવો તમે. અદાણી અંબાણી ગુજરાતી કહેવાતા હોય તો ગુજરાતના બાળકોનું શિક્ષણ મફત થાય એના માટેની સ્કૂલ અને કોલેજો ખોલો. એક હોસ્પિટલ 100 કરોડની ભુજમાં બનાવી હતી તમારા મારા ટેક્સના પૈસે, ભૂકંપ પછી એ અદાણીએ લઈ લીધી, આપણું બનાવેલું લઈ લે છે.
હવે લાલજી દેસાઈના આ નિવેદન બાદ કલાકારોમાં પણ રોષ ભભૂક્યો છે અને કલાકારો દ્વારા પણ લાલજી દેસાઈને સવાલો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હાસ્ય કલાકાર હકાભાઈએ લાલજી દેસાઈને આડે હાથે લેતા શું કહ્યું, આવો સાંભળીએ.
જી, આ જે રાત દેતા હમણાં બોલ્યા, બકવાટ કરી બેઠા છે ભૂલથી, એ મોટી ભૂલ છે, નાની ભૂલ નથી. જીમ ફાર્મ બોલ નાખું સ્ટેજ માથે હાથમાં માઇક આવ્યું એટલે અમે સ્ટેજમાં ચડીને જીમ ફાર્મ બોલ નાખી તો અમારો પણ વિરોધ થાય છે કલાકારોનો. અને કલાકાર છે ને ભાઈ, સંસ્કૃતિ સાચવીને બેઠો છે, સનાતન ધર્મને સાચવીને બેઠો છે. જેથી કલા નહીં હોય, કલાકાર નહીં હોય, તે સંસ્કૃતિ પૂરી થઈ જાય તમારી. એટલે એને વિનંતી કરું છું ભાઈને કે બોલવામાં બધું ધ્યાન રાખો તમે. અને તમને કોઈ કલાકાર ન ગમતો હોય તો નામ દઈને બોલો તમે. બધા કલાકાર હરખા ના ગણશો, બધા કલાકાર હરખા હોતા નથી. આમ તો હું 30માં ડાયરા બંધ કરવાનું આમ તો કહું છું, તમારા જેવા માણસો હિસાબે ડાયરા બંધ કરવાનું કહું છું. 30માં મારા ડાયરા બંધ કરીને શું લેવા કે તમારા જેવા માણસો બકવાટ કરવાના છે અને અમને ગમશે નહીં, માથાકૂટ થઈને કરતા ડાયરા બંધ કરી દેવા હારા.
એટલે જેમ બધા કલાકાર જો ડાયરા બંધ કરશે ને તો સંસ્કૃતિનો વિનાશ થઈ જાય છે. તમે કોઈ કલાકાર લૂંટી લેશે, ક્યાં તમે લૂંટવા આવ્યા? કોઈને છરી મારી લીધા પૈસા, અમે કોઈને ગાયો દઈને પૈસા લીધા? અને અમને બોલાવે છે ને અમે જઈએ છીએ, અને અમને કોઈ પણ સમાજ બોલાવશે તેને બે શબ્દ હારા બોલશું જ તે. તમે બોલાવો અત્યારે અમને, અમે તમારા બે શબ્દ હારા બોલશું. તમારે 5 રૂપિયા દેવા નથી, બોલાવવા નથી, અને કોકને પથારી ફેરવી તમારે. એટલે મહેરબાની કરો, બોલવામાં સભ્ય રાખો, સભ્યતા રાખો. તમે આવા જે ખરાબ શબ્દો બોલો છો, હું તમને ઓળખતો નથી, તમારું નામ શું એ જોયું નથી મેં. બસ મેં તમને એક નેતા બકવાટ કરતા જોયા મેં સોશિયલ મીડિયામાં, મને ગમ્યું નહીં, મજા ન આવી. એટલે તમે ધ્યાન રાખો બોલવામાં, તમને ખબર નહીં તમારે શું બોલવું એ. કારણ કે કલાકાર જેની વાંહે પડી જાય ને સત્યાનાશ ક્યારેક યાદ રાખજો. જો બધા કલાકાર તમારે વાંહે પડી જાય ને તો તમારું પૂરું કનેક્શન આખું પાટ્યું. એટલે મહેરબાની કરીને બોલવામાં તમે સભ્યતા રાખો, બધા કલાકારને હરખા ગણશો નહીં. આ પરિવાર તમને હું ચેતવું છું કે બહુ ધ્યાન રાખો બોલવામાં. હાથમાં માયા કહેવાય ને, દેહ ધનાધન નહીં કરવાનું. હું પણ જ્યારે સ્ટેજમાં ચડું તો મને એમ હોય છે કે હું હારું શું બોલું, શું ન બોલું, હું મારા મગજમાંથી કંટ્રોલ રાખતો હોઉં છું કે આપણે કંઈક શબ્દ કોઈ સમાજને દુઃખ લાગે એવું ન બોલી જાય. તો હરેક સમાજમાં કલાકાર છે, અને કલાકાર છે ને એક સમાજનો નથી હોતો, કલાકાર બધા સમાજનો હોય છે. ઘણી વાર લોકો એમ કહેતા હોય કલાકારની કોઈ જાત ન હોતી. નહીં, કલાકારની જાત હોય જ છે. હું ગઢવી છું, મારી જાત છે, પણ કલાકાર એક જ્ઞાતિનો હોતો નથી, પાકાભાઈ છે. બધી જ્ઞાતિ અમારા માટે સમતોલ છે, બધા અમારા હરખા છે અમારા માટે. એટલે જે કોઈ અમને 5 રૂપિયા આપશે એનો અમે સારું બોલશું, બોલશું, બોલશું. તમને ગમતું હોય તો સાંભળજો, ન સાંભળશો, પણ આવા બકવાટ તમે કરશો નહીં. મહેરબાની કરજો. જય માતાજી, જય મોગલમાં.